કે જ્ઞાન સહાયક એ વૈકલ્પિક વ્યવસ્થા છે અને એ કાયમી ઉકેલ નથી, એવું મેં ગયા વખતે પણ કહ્યું હતું. અને એનામાં એને એને ધ્યાને લઈને અમે ચાલુ વર્ષે આજે આપણી જે એક્ઝામો નવી આપણે લીધી અને જે આપણું મહેકમ હતું એ પ્રમાણે એકત્રીસ દસના ધ્યાને રાખીને અમે અત્યારે આ જગ્યાઓ આપણી ખાલી હતી ગુજરાતમાં, એના માટે માન્ય મુખ્યમંત્રીશ્રી અને અમારા શિક્ષણ મંત્રીશ્રીઓ અને અમારા સાથે કેબિનેટ અને સાથે વિભાગના અધિકારીઓ સાથે સલાહ મશવરા કરીને અમે આ જે મહેકમ પ્રમાણે આ ચોવીસ હજાર સાતસો જગ્યાઓ ભરવાનો નિર્ણય માન્ય મુખ્યમંત્રીશ્રી અમને આપ્યો છે. એટલે હવે આ જે વૈકલ્પિક વ્યવસ્થા જે હતી આપણી જ્ઞાન સહાયક ગયા વર્ષે આપણે ભરતી કર્યા છે, સત્તર હજાર જેટલા ભરતી કર્યા છે આપણે, અને એમને આપણે વેતન પણ સારું એવું આપીએ છીએ. પ્રાઇમરીમાં એકવીસ હજાર છે, માધ્યમિકમાં ચોવીસ હજાર છે અને ઉત્તર માધ્યમિકમાં છવ્વીસ હજાર. એટલે જે વિદ્યાર્થીઓ પાસ થયા હતા અને જે મેરિટ લાવ્યા તેમને ઓર્ડર આપ્યા, એટલે એ શિક્ષક તરીકેની એમને એમની નવું શીખી શકે, શીખવાડી શકે અને વિદ્યાર્થીઓ સારા ટીચર મળે હેતુ એ હતો.
બરાબર
અને હવે જે આપણે રેગ્યુલર ભરતી કરવા જઈ રહ્યા છે એટલે એ જ્ઞાન સહાયક અગિયાર મહિનાનો કરારવાળો હતો એ પણ આમાં એપ્લાય કરી શકશે. પછી મેરિટના ધોરણે એમને ઓર્ડર મળશે. અને આ આ જે જગ્યાઓ જે આપણી ટોટલ જે છે ટેટ ટુની અને ટાટ માધ્યમિક, ટાટ ઉત્તર માધ્યમિક જે ભરાશે એ ભરાશે, ભરાયા પછી પણ વેકન્સી ખાલી રહે.
બરાબર બરાબર
કેટલીક મેડિકલના કારણે કોઈ મૃત્યુ થયા હોય, જિલ્લા ફેરની બદલી થઈ હોય, કેટલાક રિટાયરમેન્ટ, સતત ચાલતી પ્રક્રિયાઓ છે, તો એમાં જે વેકન્સી ખાલી રહે એના માટે પણ જ્ઞાન સહાયકની અમારી યોજના અમે ચાલુ રાખવાના છીએ, એ ચાલુ રહેશે. આટલી જગ્યાઓ ચોવીસ હજાર સાતસો ભર્યા પછી પણ જે વિદ્યાર્થીઓના હિતમાં, શિક્ષણના હિતમાં જ્ઞાન સહાયક જે પોલિસી છે એ અમારી કરારવાળી ચાલુ રહેવાની છે અને ભરતી પણ ચાલુ રહેશે તબક્કાવાર.
બરાબર
અને એ વર્ષ વાઇઝ અમે જે જગ્યાઓ એકત્રીસ દસ અને એકત્રીસ પાંચ શિક્ષણ વિભાગમાં રિટાયરમેન્ટ બે તારીખોનું હોય છે, સત્રાંતે અને સત્રની વચ્ચે, એટલે એમાં જે જગ્યાઓ ખાલી પડે એ અમે રેગ્યુલર પણ ભરતી કરીશું.
બરાબર.
પણ વાર્ષિક ભરતી કેલેન્ડર જે કરીશું, વાર્ષિક ભરતી અને વચ્ચે જે ગેપ વિદ્યાર્થીઓને જે ટીચર ના મળે એના માટે અમારી આ જ્ઞાન સહાયક પોલિસી ચાલુ રહેશે, ચાલુ રહેશે.
અચ્છા, ચાલુ રહેશે હજી. અચ્છા, એવું એટલે ઇન શોર્ટ ક્યાંક ને ક્યાંક બીજા તત્વો દ્વારા જે વિદ્યાર્થીઓ છે, ઉમેદવારો છે, એને ગેરદોરવણી કરવામાં આવે, ખોટી રીતે એને ભરમાવવામાં આવી રહ્યા છે એમ કહી શકાય?
વિપક્ષોનું કેટલાક લોકોનું તો આ કામ છે. અને યુવાનોને મારી વિનંતી છે કે આપણે મેરિટ મેરિટ લઈને વિદ્યાર્થીઓ ભણે છે, જે ભણે છે એમને કોઈ પ્રોબ્લેમ નથી, પણ કેટલાક લોકો આને પોલિટિકલ એંગલથી જોતા હોય છે.
કારણ કે ઘણા બધી બધી વખત જોયેલું છે કે કોઈ એક નેતા છે એ ત્યાં પહોંચી જાય છે અને કે આપણે તમે પણ સાંભળ્યું જ હશે ટીવીના માધ્યમથી કે ભૂપેન્દ્રભાઈ પટેલ તો ખાલી માત્ર ને માત્ર કહેવા માટે જ છે, ખાલી કે જાહેરાત કરવા માટે જ છે, મંત્રીઓ બધું નક્કી કરે છે અને ત્યાંથી ને બધું નક્કી થાય છે.
એ તો વિદ્યાર્થીઓ હવે જેને જે બોલવું હોય બોલે, એ લોકશાહીમાં દરેકને બોલવાનો અધિકાર મળેલો છે. પણ જે વાસ્તવિકતા જે છે એ આપણે સમયાંતરે આ ભરતી, હા વચ્ચે થોડી બ્રેક પડી હતી એટલે એ અમે સ્વીકારીએ છીએ, આપણે નથી કરી શક્યા, પણ હવે એને અમે સ્મૂથલી હવે આપણે મંજૂરી મળી છે એટલે દિવાળી પહેલાં તમામ આ ભરતીઓ ટેટ ટુની અને અન્ય માધ્યમની, ટેટ વનની અને સાથે ટાટ માધ્યમિક, ટાટ ઉત્તર માધ્યમિક, એચમેટ આચાર્યોની અને આવનારા સમયમાં એ તબક્કાવાર બધી જ ભરીને આપણે દિવાળી પહેલાં આજે પરિપૂર્ણ કરીશું. તેમ છતાં પછી જે ખાલી જગ્યાઓ રહેશે એ પણ અમે જ્ઞાન સહાયકના આપણા ઉમેદવારોથી અમે ભરીશું. એટલે શિક્ષણના હિતમાં, વિદ્યાર્થીઓના હિતમાં કોઈ અગવડતા ના પડે એના માટેના પ્રયત્નો કરીશું. આજે ચોવીસ હજાર સાતસો જગ્યાઓ નાની મોટી નથી, આજે સિત્તેર ટકા જગ્યાઓ આપણી ભરાવાની છે અને ફરીથી પાછું એકત્રીસ દસ અને એકત્રીસ પાંચે શિક્ષકો રિટાયર થશે ગુજરાતમાંથી, પ્રાઇમરીમાંથી અને માધ્યમિકમાંથી. એ ગેપ જોઈને પછી ફરીથી આવતા વર્ષે ફરીથી ભરતી કરીશું. એટલે તબક્કાવાર ચાલુ રાખીશું. એટલે એક સાથે આ વચ્ચે મોટો લોટ આપણી પાસે આવી ગયો છે, એટલે એ સારી ખાલી જગ્યાઓ લગભગ ભરાશે.
એની સાથે સાથે ટેટ ટાટના ઉમેદવારો જે છે એને પણ હું કહેવા માગું છું કે ભાઈ, જે લોકો એક નવની રાહ જોઈને બેઠા છે અને જે લોકો એવું માની રહ્યા છે કે ભાઈ એક નવે અને એક દસે અને એક અગિયારે જે જાહેરાત કીધી છે એ જાહેરાત એ જ દિવસે આવી જશે, જો તમે આવું વિચારીને બેઠા હોય અને તમે કશું જ પગલાં ન લેતા હોય તો તમે જીવનની સૌથી મોટામાં મોટી ભૂલ કરો છો. જે લોકોએ જે તે સમયે આંદોલન કરવાનું હતું એ સમયે કર્યું જ છે, રોડ ઉપર આવ્યા છે, ઘસણાયા છે, સંઘર્ષ થયો છે, પોલીસે માર્યા છે, પછી એ જે તે જગ્યાએ રજૂઆત કરવા પહોંચ્યા છે અને એને એના હકનો રોટલો ચોવીસ હજાર સાતસોની ભરતી એ આંદોલનકારીઓ જે લોકો ગ્રાઉન્ડ ઉપર જઈને લડતા હતા એના કારણે આ જાહેરાત થઈ છે. આ જાહેરાત હજી ઓફિશિયલ અધિકૃત રીતે ક્યાંય કરવામાં નથી આવી અને જ્યાં સુધી ઓથેન્ટિકેટેડ નથી આવતું ને ત્યાં સુધી તમને પણ નુકસાન જ છે. અને મારો વીડિયો રેકોર્ડ કરીને રાખજો, ચલાવવું હોય ને તો એક નવ, એક દસ અને એક બાર, એક અગિયાર એ ત્રણેય દિવસે ચલાવજો અને યાદ રાખજો કે એ દિવસે એ જાહેરાત નહીં જ આવે. જાઓ, એક નવ, એક દસ, એક અગિયાર જે જાહેરાત કીધી છે એ જાહેરાત નથી જવાની, કારણ કે તમે બધા શાંત બેસી ગયા છો અને એ લોકો બિંદાસ થઈ ગયા છે અને બે લગામ થઈ ગયા છે. એક ઘોડો હોય ને ઘોડો, એની ઉપર અંકુશ હોવો જોઈએ, લગામ હોવી જોઈએ. એ લગામ ક્યાંથી આવે ખબર છે? એ લગામ આવે તમારી માંગણીઓથી, એ લગામ આવે સતત તમારી ઉઘરાણીઓથી. એ અધિકારીઓ ઉપર, એ નેતા ઉપર તમે લગામ બાંધીને રાખો છો ખરી, એ લગામ તમે રાખતા નથી. એટલે બધા જ લોકો બેલગામ બની ગયા છે. એ નેતા હોય કે અધિકારી હોય, એ બે લગામ છે. અને ક્યાંય કોઈને તમારી કશી જ ચિંતા નથી. તમને એમ હોય કે ફલાણા અધિકારીઓ મારી ચિંતા કરે છે, ફલાણા નેતાએ કહી દીધું એટલે આવી જશે, શિક્ષણ મંત્રી આમ કહી દીધું ને શિક્ષણ અધિકારી આમ કહી દીધું ને હવે ફાઇનલ જ છે ને પેંડા વેચી નાખ્યા ને ફૂલહાર કરી નાખ્યા ને ખૂબ ખૂબ આભાર, તમે ખૂબ સારું કર્યું ને અમારું વતીને તમારા પરિવારમાં ખૂબ શું કહેવાય શુભેચ્છાઓ આ બધું પાઠવી દીધું. યાદ રાખજો, અફસોસ સિવાય તમારા જીવનમાં કશું જ કાંઈ વધવાનું નથી.
બીજી તારીખે મને યાદ કરજો, જો હું ખોટો હોય તો તમે કહો હું આવવા તૈયાર. બરાબર? બીજી તારીખ યાદ રાખજો, બે નવ, બે દસ અને બે અગિયાર. ત્યારે હું તમને આ આ વિડીયો રિપીટ કરજો કે યુવરાજભાઈ કહેતા હતા કે ભાઈ જે તે સમયે ઉઘરાણી કરવા હાલો, ઉઘરાણી કરો, લગામ રાખો, અંકુશ રાખો. બરાબર? આ આ ખરેખર જોઈ છે. બાકી બે લગામ ઘોડો છે ને એ ક્યારેય પોતાના ટાર્ગેટ સુધી ન પહોંચી શકે. બે લગામ ઘોડો, બે લગામ અધિકારી કે બે લગામ નેતા એ ક્યારેય જે જીવનમાં ખરેખર બહુ મોટી મોટી સુફિયાની વાતો કરતો એને ખરેખર લગામ રાખવી પડશે. તમે નથી રાખતા, ભૂલ તમારી છે, એટલે ભોગવવાનું તમારે જ આવશે. એટલે ટેટ ટાટના ઉમેદવારો હજી પણ તમે સૂતા હોય તો જાગી જજો. બાકી દંભ કરતા હોય તો તમને મુબારક, મને કશું જ વાંધો નથી. અમે તો ગ્રાઉન્ડ ઉપર જ રહેલા છીએ. હું જેલમાં ગયો છું, બરાબર? જેટલી વખત કદાચ તમને અટકાયત કરે કે ન કરે, એ દિવસે મારી તો અટકાયત હોય જ છે. અને મને યાદ છે આજથી એક વર્ષ પહેલાનો એ દિવસ, એકવીસ તારીખ ઓગસ્ટ મહિનો, ઓગસ્ટ કેનો મહિનો છે ખબર છે? ક્રાંતિનો મહિનો. આ સીસી વાળા હોય, ફોરેસ્ટ વાળા હોય, ટેટ ટાટ વાળા હોય, બધાને કહી દઉં કે ક્રાંતિનો મહિનો છે.